માર્ચ મહિનો પૂરો થવામાં હવે માત્ર એક જ દિવસ બાકી છે અને સોમવારથી નવો મહિનો શરૂ થઈ રહ્યો છે. આ મહિનામાં કેટલાક મહત્વપૂર્ણ તહેવારો અને વ્રત પણ આવે છે. એપ્રિલમાં કેટલાક ગ્રહોનું ગોચર થવાનું છે. આ દરેકની અસર તમામ રાશિના જાતકો પર થશે. કેટલીક રાશિઓ માટે એપ્રિલ મહિનો ઘણો સારો રહેવાનો છે. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા વરસવાની છે. ચાલો જાણીએ કે આ કઈ રાશિઓ છે. મેષ રાશિ. માસિક રાશિફળ બે હજાર ચોવીસ અનુસાર મેષ રાશિના જાતકોને મહિનાની શરૂઆતમાં આર્થિક લાભ થશે. જો કે આ મહિને તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. આ મહિને તમે પૈસાની બચત પણ કરી શકશો. તેમજ દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસશે. તમને કોઈ આકસ્મિક ધનલાભ પણ મળી શકે છે. મેષ રાશિના જાતકો એપ્રિલ મહિનામાં ભવિષ્ય માટે બચત કરશે. આ રાશિના જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને પણ આ મહિને વિશેષ ધન લાભ રહેશે. આ મહિને તમારા વેપાર ક્ષેત્રે સ્પર્ધા વધી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને આ મહિને નાણાકીય બાબતોમાં સારો લાભ મળશે. આ મહિનામાં તમે જે પણ કામમાં પૈસા લગાવશો તેમાં તમને સારો લાભ મળી શકે છે. આ મહિને તમે જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધાનો આનંદ માણી શકશો. ગ્રહોની સ્થિતિ આ મહિને સિંહ રાશિના જાતકો તેમની અપેક્ષા અનુસાર ફળ મળશે. આ મહિને તમે સમજી વિચારીને પૈસાનું રોકાણ કરશો. ધનનું યોગ્ય રીતે સંચાલન કરશો, જેનાથી તમને લાંબા ગાળે ફાયદો થશે. આ મહિને તમે સંપત્તિમાં રોકાણ કરી શકશો. ધનરાશિ. ધનરાશિના લોકો માટે ધનના મામલે આ મહિનો અપેક્ષા મુજબ સફળ રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી બની શકે છે. એપ્રિલ મહિનો પૈસાની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ સાનુકૂળ પરિણામ લઈને આવ્યો છે. આ મહિને તમારા પૈસાનો વધારો થઈ શકે છે. એપ્રિલ મહિનામાં તમે કેટલીક નવી નવી વસ્તુઓમાં રોકાણ કરી શકો છો, જેનાથી તમને ભવિષ્યમાં મદદ મળશે. એપ્રિલ મહિનામાં તમને આવકની નવી તકો મળી રહેશે. જો તમે શેર માર્કેટમાં પૈસા રોક્યા છે તો તમને આ મહિને સારું વળતર મળશે, એટલે કે આ મહિનો તમને સારો નફો મેળવવાની તક આપશે. મીન રાશિ. એપ્રિલ મહિનામાં મીન રાશિના લોકો માટે અચાનક લાભ થવાના સંકેત છે. આ મહિનામાં તમારા પર ગુરુ ગ્રહની કૃપા રહેશે, જેથી કરીને તમે બચત સારી એવી કરી શકશો. જો કે આ મહિને તમારો ખર્ચ પહેલાં કરતાં થોડો વધી શકે છે, તેથી તમારે સમજી વિચારીને ખર્ચ કરવો જોઈએ. આ ઉપરાંત ગુરુની સ્થિતિને કારણે તમને આ મહિને શેર બજારમાંથી સારો લાભ મળવાની આશા છે. જે લોકો વેપાર ક્ષેત્રે જોડાયેલા છે તેમના માટે આ મહિનો ઘણો સારો રહેશે. આ સાથે તમે કોઈ મોટી ડીલ ફાઇનલ કરી શકો છો.